જોવો તમે, આપણે સામે જો ગોંડલની ગાડી પડી છે 8574, આ બાજુ મારવાડી છે, ઓલી બાજુ કર્ણાટક, પોરબંદર, અને આપણે આ બધો એક્સપોર્ટ માલ થઈ અહીંથી. એટલે અત્યારે જોવો તમે, કન્ટેનર એટલા પડ્યા છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે હજીરાનું ભર્યું હતું અને આપણે પાર્થ હોટલે વિડીયો પૂરો કરી નાખ્યો હતો. એટલે અત્યારે મિત્રો આપણે આવતા રહ્યા હતા હજીરા. એટલે આપણે હજીરા જે તમે એક બે વિડીયોમાં જોયું હોય છે, ત્યારે આપણે એ જે ગોડાઉનમાં ખાલી કરી હતી ને એ ગોડાઉન નથી, એનાથી આગળ આપણે 8-10 કિલોમીટર છે. એટલે ત્યાંનું આપણું લોડિંગ હતું. એટલે અત્યારે જોવો મિત્રો, આપણે ગોડાઉને તો પહોંચી ગયા હતા, પણ આપણે એ જે અડધી પોણી કલાકની વાર કીધી છે કે 11 વાગ્યા પછી તમારે બિલની એન્ટ્રી, ગાડી એન્ટ્રી થઈ છે. એટલે અત્યારે એન્ટ્રી કરાવવા જ ગયા હતા, પણ 11 વાગ્યા પછીનું કીધું છે. એટલે અત્યારે જોવો આપણે અહીંયા આવી ગયા છે, જે આપણે ગોડાઉન છે ને ત્યાં. અને અહીંયા મિત્રો આપણે પોર્ટમાં બધે કન્ટેનર જ છે. અને આપણે જે આની પહેલાં જે વિડીયોમાં હતા ને એ જ રીતનું ગોડાઉન છે. જોવો તમે, આ બધા આ રીતના કન્ટેનર છે અને આપણી ગાડી સામે ઊભી રાખી છે. એટલે આપણે 11 વાગ્યાનું કીધું છે કે ભાઈ 11 વાગ્યા તમારી ગાડી એન્ટ્રી થઈ છે. એટલે જોયું હવે કેટલી વાર લાગે છે. ગાડી એન્ટ્રી કરાવી લીધી છે અને એન્ટ્રી કરાવીને અત્યારે આપણે જે આ ગાડી ખાલી કરવાની છે ને ત્યાં અત્યારે પોઈન્ટ ઉપર લગાડી દીધી છે. અને આપણે ભેગું આરે જે ગાડી હતી એ વતન લાગી ગઈ છે, કેમ કે તમે આપણે જોયું હોય છે વિડીયામાં કે આપણે ભરવા ગયા ને ત્યાં વતન આપણી ભેગું જે જીજે 11 નંબરની ગાડી હતી જુનાગઢની, એ વતન ગાડી આપણી ભેગું લાગેલી છે. એટલે અત્યારે જોવો એ ગાડી લાગી ગઈ છે અને આપણી ગાડી લાગેલી છે. એટલે અત્યારે જોવો આપણી ગાડી ખાલી થઈ છે અને ગાડી રહીની આપણે ખાલી થઈ છે કન્ટેનરમાં. એટલે અત્યારે જોવો કન્ટેનર અંદર ખાલી કરવાનું ચાલુ છે અને આપણે અંદર આ ગોડાઉન છે પોર્ટનું, એટલે ત્યાં અત્યારે ગાડી ખાલી થાય છે. અને બધી ગાડીઓ જે રહી ને બધી સીધી ડાયરેક્ટ કન્ટેનરમાં જ થાય છે. જો તમે, તો આપણે આંધ્રાની ગાડી આવી છે, પછી આપણી જુનાગઢની ગાડી છે. અને આવી રીતના જો કન્ટેનર ઉપાડી ઉપાડીને લઈ જાય છે. જુઓ તમે. એટલે આપણે અહીંયા વિડીયો ઉતારવાનો છે, પણ એટલો બધો વાંધો નથી, ઉતારવા જ દઈએ અહીંયા. એટલે આપણે અત્યારે જુઓ પોર્ટમાં છે, પોર્ટના ગોડાઉનમાં.
इतना एक ना ना करते रहता। हाँ, भैया रहता तो यही महीने में आता।
કમ્પ્લીટ ગાડી ખાલી થઈ ગઈ છે અને ખાલી કરીને હવે આપણે એલા જઈશું કાંટો કરવા. અને અત્યારે મિત્રો આપણે જ્યાં ખાલી કરીને ને બધા આપણે ચાવલની જ ગાડીઓ છે. જોવો તમે, આપણે સામે જો ગોંડલની ગાડી પડી છે 8574, આ બાજુ મારવાડી છે, ઓલી બાજુ કર્ણાટક, પોરબંદર, અને આપણે આ બધો એક્સપોર્ટ માલ થાય અહીંથી. એટલે અત્યારે જોવો તમે કન્ટેનર એટલા પડ્યા છે. આ આપણે એપી પાર્સિંગ છે, આંધ્રપ્રદેશ પાર્સિંગ. એટલે અહીંયા બધા આપણે ચાવલ જ ખાલી થાય છે. અને આ બધા જ કન્ટેનર રહ્યા ને આપણે ખાલી કરીને કન્ટેનરમાં જ કરી છે. એટલે આ બધા કન્ટેનર ભરીને સીધા શિપમાં વહી જાય, એટલે બહાર સીધો એક્સપોર્ટ માલ થઈ જાય. એટલે હવે મિત્રો આપણે હાયલા જાય કાંટો કરવા, કેમ કે આપણે આવી આ ગાડી આગળ લઈને પછી આપણી ગાડી નીકળશે, કેમ કે અહીંયા કટોકટ આપણી ગાડી પડી છે. એટલે હવે આપણે આ અન્નાભાઈ ગાડી લઈ લે પછી આપણે જવા દઈએ. કાંટા પાસે આવતા રહ્યા છે. અને અહીંયા જોવો તમે કન્ટેનર ને ટેલરનું ત્યાં લાઈન છે અહીંયા બધે, કેમ કે અહીંયા બધું કન્ટેનર જ જાજા છે. અને આ બાજુ રહ્યું એ આપણે ગાડીનું પાર્કિંગ છે. એટલે હવે આપણે કાંટો કરાવી લઈ, કાંટો કરાવીને પછી આપણે એ જે બિલ્ટીની બધું ઓફિસમાં જમા કરવાનું છે. એટલે પછી આપણે ગેટ બહાર નીકળશું. એન્ટ્રી ને એવું કરાવીને ગાડી બહાર કાઢી લીધી છે. અને હવે આપણે આયલા જઈએ ચા પાણી પીવા. એટલે સામે જોવો અત્યારે આપણે મારવાડીની હોટલ છે, રાજસ્થાની ધાબા. અને આપણે જો સામે ગાડી રાખી દીધી છે. એટલે હવે આપણે ચા પાણી પી લઈએ અહીંયા. અને અહીંયા મિત્રો નગર આપણે કન્ટેનર જ દેખાય તમને, જ્યાં જોવો ને ત્યાં ગાડીઓ તો ઓછી જ છે, બાકી કન્ટેનર તમારા આમ ઢગલા મોટા કન્ટેનર છે. એટલે હવે આપણે અહીંયા ચા પાણી પી લઈ. ચા પાણી પીને નીકળી ગયા છે. અને અત્યારે જોવો આપણે ચોકડી આવી ગઈ છે. સુરત અહીંથી છે 23 કિલોમીટર. અને આપણે અહીંથી ટર્ન મારવાનો છે ડ્રાઈવર સાઈડ, કેમ કે આપણે હજીરાનું જે છેડો આવે ને ત્યાં આપણે ગાડી ખાલી કરવા આવ્યા હતા. એટલે અત્યારે આપણે હવે અહીંથી ડ્રાઈવર સાઈડ ટર્ન મારી દઈ. અને અહીંયા મિત્રો આપણે દરિયાનો છેડો જ આવી જાય, કેમ કે અહીંયા દરિયો જ આવી જાય છેલ્લે. અને આપણે ત્યાં આમ ઠેઠ અંદર ખાલી કરવા ગયા હતા. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય એટલે આપણને હજી ઓલો આપણો સુરત પલસાણા વાળો જે હજીરા વાળો હાઈવે રહ્યો ને એ આપણને જે આગળથી ભેગો થાય છે. એ આપણે અહીંથી 4 કિલોમીટર જેવું થાય છે. અને આવડું આ મિત્રો જે ગામ આવ્યું ને એ આપણે ગામ છે મોરા, મોરા ગામ. પછી મોરા ગામ પાસ કરીને પછી આપણને જે હજીરાવાળો રસ્તો રહ્યો ને એ આપણને ભેગો થઈ જાય છે.
એટલે હવે આપણે હાયલા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આ બાજુ કંપની વધારે રહી એટલે તમે જુઓ અત્યારે મજૂર તમે જુઓ કેટલા છે અહીંયા, ઢગલા મોટે મજૂર જ નકરા દેખાય છે. અને મિત્રો, આ બધા મજૂર ને એકય આપણે લગભગ ગુજરાતના ઓછા છે, બધા આપણે યુપી, બિહારી, એમપી ન્યાના જ મજૂર હશે, ઓરિસ્સા બાજુના ન્યાના. કેમ કે આપણે આ મજૂર એ લગભગ ગુજરાતમાં બહારના જ છે, કંપનીમાં ને ફેક્ટરીમાં ને બધે. આપણે મોરબી લઈ લ્યો, રાજકોટ હાપર લઈ લ્યો, આ બાજુ હજીરા, ગાંધીધામ, એ બધી બાજુ આપણે બહારના જ જાજા મજૂર છે, આપણે ઓછા છે ગુજરાતના. કેમ કે આપણા બધા માણસો એ કામ કરવાવાળા ઓછા છે, કેમ કે આ બધા મહેનત કરી શકે પૂરેપૂરી. એટલે હવે મિત્રો આપણે આ મોરા ગામ પાસ કરી, મોરા ગામ પાસ કરીને આપણને હાઈવે ભેગો થઈ જાય છે આપણો સુરત હજીરાવાળો. અને મિત્રો પબ્લિક તમે જુઓ કેટલી પબ્લિક છે રોડ ઉપર, તમે જુઓ બધા મજૂર જ છે. કેમ કે અત્યારે બધા છૂટા હોય ને અમુક ખરીદી કરવા આવ્યો હોય કંપનીમાંથી, એટલે જાજા બધા આપણે મજૂર ભાઈ જ છે બધા. આપણે હજીરા સુરત વાળો આવ્યો, આપણને ભેગો થઈ ગયો છે પલસાણા વાળો. હો તમે. અને હવે મિત્રો આપણે હાલ્યા જાય. અને અત્યારે મિત્રો આ રોડ ઉપર ટ્રાફિક એટલે તમારે વાત પૂછવામાં એવું ટ્રાફિક હોય. આ વસ્તુ હવે થઈને ઠેઠ આપણે જ્યાં લગન પલસાણા સુધી નહીં નીકળીને ત્યાં લગન આ પોઝિશન રહેવાની છે. કેમ કે અત્યારે હાઈનનું ટાણું છે, ટ્રાફિક છે વધારે. જોયું હવે ક્યારે આપણે ટ્રાફિકમાંથી બહાર નીકળી. વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો.
પલસાણા પોગી ગયા એ અને પલસાણાથી આપણે ટર્ન મારી દીધો હે ખાલી સાઈડ. હવે મિત્રો આપણે આગળ ગાડી ઊભી રાખશું, કેમ કે આપણે ટ્રાન્સપોર્ટરને ઓન કરી દઈએ. એટલે કર્યા હતા એ સુધી કાંઈ માલ બોલ્યો નથી, પણ હવે આપણે હેલા જાય કે હોટલે ઊભી રાખી, હોટલે જઈને પછી ટ્રાન્સપોર્ટરને એને ફોન કરી દો. કડોદરા આગળ પહોંચ્યા છે અને અત્યારે મિત્રો આપણે કડોદરા ચોકડી આગળ તો અત્યારે આ ટ્રાફિક તો રહેવાનું જ છે. એનું કારણ છે કે અત્યારે જુઓ તમે, આપણે કડોદરા પહેલાં જે ચોકડી પડે છે ને એનું ટ્રાફિક છે આ બધું. પોલીસ વાળા આવી ગયા છે અહીંયા, જો હાથ લાંબા કરે છે. આપણે કડોદરા, કેમ કે અત્યારે મિત્રો વાગ્યા છે 8:30 અને ટ્રાફિક તમે જોવો ને અત્યારે, કેમ કે બધા મજૂર ને એ બધા છૂટા હોય તો એના હિસાબે ટ્રાફિક થાય વધારે. અને મિત્રો આપણે સામેની લાઈન રહીને એ તો આપણે બંધ છે, કેમ કે આ ડ્રાઈવર જન રેની આપણે આપી દીધો ક્રીમથી, એટલે સામેથી ગાડીઓ તો નથી આવતી એટલી બધી. એટલે હવે આપણે હાલ્યા જાય આગળ, કેમ કે ટ્રાફિક આ રસ્તો ખરાબ થઈ ગયો છે ને કંઈક, તો એના હિસાબે વધારે ટ્રાફિક થાય છે. એટલે હવે મિત્રો આપણે કડોદરા પાસ કરીને હોટલ આવે છે, એ હોટલે ગાડી આપણે ઊભી રાખશું. અને હવે આ ટ્રાફિકમાંથી આપણે બહાર નીકળી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ બધો રસ્તો ખરાબ છે ને એના હિસાબે જ છે. જો તમે કેવો રસ્તો છે, ડામર તો નામનો નથી રહ્યો હવે. ખાડા તમે જુઓ, એમાં આપણે ખાલી ગાડી છે એટલે તો વધારે કેવર આવે.
અમુક રસ્તો જોવો તમે. હવે કોગા.